આર હેઠળ શાળામાં અભ્યાસ કરતા બાળકો સાથે થતા ભેદભાવને લઈ કોંગ્રેસના ધારાસભ્ય ઇમરાન ખેડાવાડાએ સરકાર પર આક્ષેપો કર્યા આજે ગુજરાત વિધાનસભાના અંદર મારો પ્રશ્ન હતો અને પ્રશ્નના અંદર સરકાર તરફથી જે જવાબ મળ્યો છે એ જવાબના અંદર મારો પ્રશ્ન એ હતો કે રાઇટ ટુ એજ્યુકેશન હેઠળ અમદાવાદ શહેર અને અમદાવાદ જિલ્લામાં જે બાળકોને પ્રવેશ મળે છે તે બાળકોને અમુક સ્કૂલોના અંદર બીજા બાળકોથી અલગ રાખવામાં આવે છે અને એમને કેન્ટીનમાં જવા દેવામાં નથી આવતા એમને રમતગમતના સાધનો વાપરવા દેવામાં નથી આવતા બીજી અનેક એક્ટિવિટીમાં એ લોકો જોડે ભેદભાવવાળી નીતિ રાખવામાં આવે છે મંત્રી શ્રી જ્યારે જવાબ આપતા હતા ત્યારે તેમણે સ્વીકાર્યું પોતે કે અમદાવાદ શહેરના અંદર ચાર શાળાઓમાં આવી ફરિયાદો અમને મળી છે અને અમે આ શાળાઓને નોટિસ આપી છે મારે કહેવાનું કે ફક્ત નોટિસ આપીને તમે સંતોષ હોય હોય તો આ ખૂબ ગંભીર ફરિયાદ અને જે બાળકોની માનસિકતા પર અસર પડતી હોય કે જે પ્રમાણે રાઇટ ટુ એજ્યુકેશન હેઠળ સરકારે જ્યારે એમને એડમિશન આપ્યા હોય અને જે પ્રાઇવેટ સ્કૂલની શાળાઓ એમના જોડે ભેદભાવ કરતી હોય તો કોઈ પણ સંજોગોમાં હું સમજુ છું ચલાવી ના લેવાય આવી શાળાઓની જે પરવાનગી છે તે રદ કરવી જોઈએ પરંતુ સરકાર તરફથી મને લાગી રહ્યું છે કે સરકાર ફક્ત ને ફક્ત એક નોટિસ આપીને સંતોષ માની રહી છે પરંતુ મારે સરકારને કહેવાનું કે આવી ફરિયાદો જ્યારે બીજી સ્કૂલોના અંદર પણ મળતી હોય ત્યારે સરકારે એના પર શું પગલા લીધા પરંતુ સરકાર તરફથી ફક્ત ને ફક્ત દરેક શાળાઓના અંદર નોટિસ આપીને સંતોષ માનવા સિવાય કશું જ કર્યું નથી તેવું મને મંત્રીશ્રી આજે એના જવાબમાં બતાવ્યું છે